કાકા રત્ના તમે આંધળી ધીમે ધીમે આંખો રે કાકા, સાંઢળી ધીમે આંખો રે, ફરકી મારી આંખો કાકા, ફરકી મારી આંખો.
એ બેની સગુણા, એવું નો મન મારા આવું મન મન વિચારો બેની બા રખવાડા કરે આપણો રામો, બેની બા રખવાડા કરે વીરો રામો.
કાકા રત્ના આવ્યા લૂંટારાના ગામો રે કાકા, હાંડણી ધીમે ધીમે હાકો, તમે હાંડણી ધીમે હાકો. અરે કાકા, મને લાગે છે આ લૂંટારાના ગામ આવ્યા હોય એવું લાગે છે. નક્કી લૂંટારાએ ઓળા બાંધ્યા હોય તો આપણે સાંઢળી અહીંયા ઝુકાવી દો.
ધર્મા વગર થોડી મૂક્યા લાગે છે.
ક્યાં જાવ છો?
પોખરણગઢ, પોખરણગઢ.
શું નામ છે?
હે, મારું નામ રત્નો.
નામ શું છે? રત્નો.
હા,
પોકરણગઢ. આ બેન સગુણા.
બેન સગુણા.
તો પેલું વાત બોલું છું,
તારે કામ હું છે એ કે મને
તમને અમારે લૂંટવાના છે.
લૂંટવાના છે? એમ કાથી લૂંટતા હતા?
જો આ
એમ કાથી? તારે કામ હું છે એ કેને? આમ આગો.
કોણ છો ભાઈ તું?
મારું નામ રત્નો છે.
ક્યાંથી આવે?
પોખરણગઢ જાઉં છું, પિંગલગઢ થી આવું. બોલ.
શું કામ જાશો ન્યા?
ભાઈ રામદેવ ના લગ્ન છે.
આ કોણ છે?
બેન સગુણા.
બેન સગુણા.
હા, એ ભાણુભાઈ છે.
ઓલું કોણ છે નાનું એવું કઈ ગયું?
હા.
તારે કા હું છે ઈ કેને?
અમે લૂંટવા આવ્યા છે.
એમ કાથી લૂંટતા હતા?
હું કામનું લૂંટી ગયું ભાઈ?
તો પણ લૂંટી જવો લ્યો. હા તો ભૈયા હાલ.
અરે કાકા, આ લૂંટારાઓને જે કાંઈ માલ જોવે આપી દો, એની હારે જીભા જોડી ન કરતા. તમને આ તમારે બેનના સોગંદ છે કાકા. અરે વજીર, અરે વજીર, આ 20-20 વર્ષના વાળા વીતી ગયા, મેં મારા વીરાનું મુખ પણ નથી જોયું. તારે જે કાંઈ વેર હોય, તારે જે કાંઈ જોતું હોય એ બધું અમે તને સુપ્રીત કરી દઈ, પણ મને મારા વીરાના લગ્નમાં જવા દે વીરા.
અરે સગુણા, અમારે તારે ભાઈની પીરાઈ જોવી છે એટલે તને લૂંટવાની છે સગુણા. ભાગ સગુણા ભાગ.
ના ના વીરા, રેવા દે રેવા દે અમને લૂંટ મારે લોલ. એ રેવા દે રેવા દે અમને લૂંટ મારે લોલ.
રેવા દે રેવા દે વઝીર લૂંટવા રે લોલ.
એ અમને લૂંટી નીકળે કાળો કોઢ જો. રેવા દે રેવા દે અમને લૂંટ મારે લોલ. પાંચ રે પરસનો મારો ભાણિયો રે લોલ.
એ માસરે વરસનો મારો ભાણિયો રે લોલ.
એને જાવું મામાના લગન જો, રેવા દે રેવા દે અમને લૂંટ મારે લોલ.
એને જાવું મામાના મોહાળ જો, રેવા દે રેવા દે વજીર લૂંટવા રે લોલ.
હજી કહું છું વીરા, મને રેવા દે. કદાચ જો મારા ભાઈને ખબર પડશે ને તો તારા ભાઈ જેવા ટુકડા કરી નાખશે વીરા. એ વાયુ ચારે ટીંબે વીરા મારું સાસરું.
એ વાયુ ચારે ટીંબે ભૈલા મારું સાસરું.
એ ચારે ટીંબે મયરિયાના રાજ રે વીરા રે મારા. તું ચારે ટીંબે વીરા મારું સાસરું.
એ નીચા સે કઈ મયરિયાના રાજ રે રામદેવભાઈ વીરા. એ વીરાયુ તેરે ટીંબે ભાઈ મારો હાહરું.
એ એવો કમખોરે પાટો વીરા મારો ખૂટીએ. એ જાય છે તારા મયરિયાની લાજ રે વીરા રે મારા. ઊંચા રે ટીંબે વીરા મારું સાસરું.
એ જાય છે તારા મયરિયાની લાજ રે રામદેવભાઈ વીરા. એ વીરા ઊંચે રે ટીંબે ભૈલા મારું સાસરું.
વીરા વેલો આવ, વીરા વેલો આવ, વગડે તારી એની પુકારે વીરા વેલો આવ. હવે વાતું ના જોવરાવ વીરા, વાતું ના જોવરાવ, વગડે તારી બેની લૂંટાણી વીરા વેલો આવ.
વાટું ના જોવરાવ વીરા, વાટું નો જોવરાવ, વગડે તારી તેની લૂંટાણી રામા વેલોયા.
ભાણેજ પડ્યો બેભાન વીરા, ભાણેજ પડ્યો બેભાન, આંખે મારે આંસુ ઢારે, ભાણેજ પડ્યો બેભાન.
પણ વેળા વેળા કાલે વીતી જશે, અરે રે વીરા નહીં રહે નામ કે નિશાન, પણ જાકારો જાકારો જગત મને આપશે. અરે રે જોને જાશે જંગલમાં બેડી બાડા પ્રાણ.
અરે કાકા, આજ આટલો આટલો પોકાર કરતા વીરો વારે નથી આવતો. કૃષ્ણ અવતારની અંદર તમે સબરીબાઈના બોર ખાધા હતા. રામ અવતારની અંદર, કૃષ્ણ અવતારની અંદર તમે દ્રૌપદીના ચીર પૂર્યા હતા. આ તો રામદેવ અવતાર છે વીરા, આ તો તારી બેન છે. આ સવારનો સૂર્ય ઉગતાની સાથે આ દુરીજન લોકો જોશે તો કે છે આ તો રામદેવની બેન. અરે કાકા, જો આજ આટલો આટલો પોકાર કરતા વીરો વારે ન આવતો હોય ને તો હવે મારે દેહ અહીંયા પાડી દેવો છે. તમે 5 વર્ષના ભાણેજ લઈને પોકરણગઢ તરફ ચાલતા થઈ જાઓ. અને જો પોકરણગઢની અંદર જઈને તમને કદાચ માતા પિતા પૂછે ને કે બેન સગુણા ક્યાં છે, તો તમે જઈને કહેજો કે બેની બાને આવવા નહોતા દીધા, ભાણેજને ખાલી મોકલ્યો છે. અને જો આ વાત જઈને તમે પોકરણગઢ જઈને માતા પિતાને કરશો તો તમારી મરતી બેનના સોગંદ છે વીરા. આજ ઝેરના કટોરા બેનીએ ઘોડિયા રે,
વિખડા ઘોડું સુમાજ રાતના રે વીરા,
અને પાડવા પોતાનો પ્રાણ વીરા મારા. આજ વિખડા ઘોડુરી માં જમ રાતના રે,
ઓને પાળવા પોતાના પ્રાણ. એ વેલો આવજે વીરા. આવા વિખડા ઘોડું સુમાજ રાતના રે આજ
કટોરા બેન મારા ઢોળજો રે આ.
ઝેરના કટોરા બેન મારા ઢોળ જો રે.
કોને વારે આવ્યા રામદેવ ભાઈ બેન બા મારા.
હા દાદા,
તેરાના કટોરા બેન મારા ઢોળજો રે આ.
ઓને વારે આવ્યો ભાલાવાળો ભાઈ બેન બાબારા. એ આજ ઝેરના કટોરા બેન મારા ઢોળ જો રે.
અરે મોટા બેન, અરે મોટા બેન, અરે બેન, તમે આ શેનું પગલી ભરે રહ્યા છો મોટા બેન? જરાક પાછું વળીને જોહો મારા બેન, તમારી વારે તમારો નાનો ભાઈ રામો આવ્યો, મારી બહેન નાનો ભાઈ રામો આવ્યો. અરે બહેન, આટલું બધું રુદન ના કરો. આ ઘોર વગડાની માલપા તારી યારે જે કાંઈ પણ બનાવ બન્યો હોય ને એ આ તારા નાના ભાઈ રામાને વિગત જાણ કરી બહેન. કોણે રે ભાયા બેન બના દિલડા રે આ,
ઓને રે તું ભાઈવા બેની બાના દિલડા રે આજ.
કોને કોને કીધા કડવા બેન બેન બા મારા, કોણે રે ભાયા બેન બના દિલડા રે આ.
ઓને કોણે કીધા કડવા વેણ, તમે બોલો બેન મારા, માટે કોણે રે તું ભાઈવા સગુણાના દિલડા રે આજ.
અરે કાકા, કદાચ જો ભાઈ આપણને પૂછે છે ને ભાઈને સત્ય કહેશું, કદાચ જો ઈ ચોરંટાની પાછળ જાય ને ખીલી ખટકો થાય છે તો આપણે માતા પિતાને શું જવાબ દઈશું? એટલે આપણે ભાઈને થોડુંક જૂઠું કહી દઈ. આજ ગઢો રે બુઢો રે વીરા મારો સાંઢિયો રે, અની ઉપર ખોટું ભરીએલ વીર વીરા મારા. આજ ગઢો રે બુઢો રે વીરા મારો સાંઢિયો રે.
ઓને ઉપર ગુનો ભરિયેલ વીરા મારા, આજ ઘરડો બૂઢો રે કાકાનો સાટિયો રામદેવ.
તને બોલો મોટા બેન બાર્યા,
જૂઠું રે ના બોલો મોટા બેન બારે મારા.
કોને જૂઠું બોલે?
વીરા
અરે મોટા બહેન, જ્યારથી મેં પોકરણગઢમાં અવતાર ધારણ કર્યો ને બહેન, ત્યારથી મારી પાસે કોઈ પણ પોકરણગઢની પ્રજા પણ જૂઠું નથી બોલી બહેન. અરે બહેન, તમે તો મારા હગા મોટા બહેન છો, માટે તમારે જૂઠું ન બોલાય મારી બહેન. જે કાંઈ પણ હોય ને બેન, એ સત્ય વાત કરો. અને જો બેન આજ તું સત્ય વાત ન કરીને તો તને આજ તારા નાના ભાઈ રામાની આન છે બેન, ભાઈ રામાની આન છે બેન. કોને જૂઠું બોલે?
તને મારી આણ બેનબા મારા
હા દાદા.
માટે સાચું રે લોને મોટા બેનડી રે આ.
અને જૂઠું બોલે રામની આણ બેની મારા, માટે સાચું સત્ય બોલો મોટા બેનડી રે.
આજ બેનડી કહું ને વીરા મારા સાંભળો ને, કરું મારા દિલાની જોને વાત વીરા મારા. આજ બેનડી કહું ને વીરા મારા સાંભળો ને,
કરું મારા દિલડા નિવા બેનડી કહે ને ભાઈ મારા સાંભળો.
આજ મીનારા પગોરે હતો મારો સાંડિયો રે,
વીરા પિંગલ પગોરે કાકાનો હાંડિયો રે,
ઉપર કોનેરી પલાણ વીરા મારા. આજ મીનારા પગોરે વીરા મારો સાંડિયો રે,
ઉપર હાચું કરીએ રહી રવીરા મારા. મિંગલ પગોરે કાકાનો સાડિયો રે,
આજ વજીરે દુબાઈવા બેની ના દિલડાને, મુગલાએ કર્યો કાળો કેર વીરા મારા. આજ બેનડી કહે ને વીરા મારા સાંભળો.
મુગલો એ માયા યમને માર ભૈરા મારા. એ વીરા વચી રે તું ભાઈવા બેના દિલડા રે.
આજ રતના કાકાને બાંજા ઓલા ઝાડવે રે, લૂંટા બેની બાના શરીર આજ વજીરે દુબાઈવા બેની ના દિલડા.
એ લૂંટા કાય બેની બાના માલ ભૈલા મારા કાકા રતનાને બાંધા જંગલ જાડવે રે.
અરે મોટા બહેન,
વીરા.
આટલું બધું રુદન ના કરો મારા બહેન. એ બધા સોરટાને હું મારા ભમર બાંધે વિલી. અરે કાકા, તમે બેનને લઈ પોકણગઢના પંથે જાઓ, હું હમણે દિલ્હી દરબાર જાઉં છું ને માલ લઈ પાછો આવું છું. અનેક ભક્તોને તાર્યા, અનેક ભક્તોને તાર્યા અને અનેક પાપીને આજ મેં માર્યા, આજ મેં માર્યા. અને આ તો હગા મારા મોટા બહેન છે, મારા મોટા બહેન છે. જો હું આજ મારી બહેનની વારે ન જાઉં ને, મારી બહેનનો માલ લૂંટેલો પાછો લઈને ન આવું ને, તો આ જગતની અંદર કોઈ મને હિન્દવા પીર તરીકે પૂજે નહીં. માટે લાય કોણ કેવું માર વીરનો ધણી, મારા લીલા ઘોડે સવાર થાવ, દિલ્હી દરબાર જાવ અને તરત મારી બહેનનો માલ લેવો. એ લઈ લીલો, મારી બહેનનો માલ લેવો, એ લઈ લીલો.
હા દાદા,
ઓરે ઓરે રામાનો ઘોડલો રે,
ભલો રે ભલો રે રામાનો ઘોડલો રે,
કોને ભલી મારી રણમાં તલવાર. ઓરે ઓરે રામાનો ઘોડલો,
અને બલી મારી યાદ રણમાં તલવાર. આજ ભલો રે ભલો રે રામાનો ઘોડીલો રે,
લીલું પલાટ રામે માંડિયા રે.
તરત લીલું રે પલા માંડિયા રે આજ.
ઓને રામા દાદા હાલે લીલો, રામા દાદા હાલે લીલો, રામા દાદા હાલે લીલો.